એક પૃથ્વી પ્રમાણે પાયો માંડિયો રે, એના યુગમણ બારના મંદિર, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. ગોપી કહે કૃષ્ણ તમે સાંભળો રે, તમે સુણો મારી વાત, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. ગોપી કહે કૃષ્ણ તમે સાંભળો રે, તમે સુણો મારી વાત, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. સાત પધરામણી તમે ક્યાં કરી રે? તમે કોને કોને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. પેલી પધરામણી મથુરાની જેલ મારે, માતા દેવકીને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. બીજી પધરામણી જમુનાજીના શોક મારે, બીજી પધરામણી જમુનાજીના આરે રે, મહારાણીને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. ત્રીજી પધરામણી ગોકુળ ગામ મારે, ત્રીજી પધરામણી ગોકુળ ગામ મારે, માતા જશોદાને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. ચોથી પધરામણી વનરાવનના શોક મારે, વ્રજ વનિતાને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. પાંચમી પધરામણી ગાયુના ગુંદરે રે, ગોપ ગોવાળને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. છઠ્ઠી પધરામણી ભીખુભાને આંગણે રે, છઠ્ઠી પધરામણી ભીખુભાને આંગણે રે, રાધા રાણીને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. સાતમી પધરામણી ગોવર્ધના શિખરે રે, સાતમી પધરામણી ગોવર્ધના શિખરે રે, સર્વ ભક્તોને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. સર્વે ભક્તોને દીધા દર્શન, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. સાત પધરામણી જે કોઈ ગાય છે રે, સાત પધરામણી જે કોઈ ગાય છે રે, એનો હોજો શ્રી વ્રજમાં વાસ, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. એક પૃથ્વી પ્રમાણે પાયો માંડિયો રે, એના યુગમણ બારના મંદિર, મારે સેવા કરવી છે પ્રભુ આપની રે. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, જરૂર શેર કરજો.